ઓમ નમો નારાયણ, ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આ ષટ્તિલા એકાદશી ક્યારે છે? ઘણું બધું કન્ફ્યુઝન છે, પણ એ કન્ફ્યુઝન તો આજે દૂર કરીશું સત્સંગના માધ્યમથી. પણ એના પહેલાં હું કહી દઉં કે દેશકાળ અનુસાર પંચાંગ બધે અલગ હોય છે. દેશકાળ અનુસાર કહું છું એટલે કદાચ કોઈ વિદેશમાં રહેતા હોય એ લોકોને આ જરૂર લાગુ પડે. તમે જ્યાં દેશમાં રહેતા હોય એનું પંચાંગ લઈ તમે આ વ્રતનું આચરણ કરજો. કોઈ પણ વ્રતનું આચરણ એ પ્રકારે જ કરી શકાય. હવે મહત્વપૂર્ણ વાત છે કે આ વખતે એકાદશી ક્યારે છે? તો આ વખતે એકાદશી 14 જાન્યુઆરીએ જ છે અને એકાદશી અને મકર સંક્રાંતિનો મહાયોગ બની રહ્યો છે, તો આ દિવસનું મહત્વ બહુ ઉત્તમ છે. હવે આપણે સત્સંગ કરીશું એકાદશીના વિષય જે મહાત્મ્ય છે ને થોડી નાનકડી કથા હું તમને કહીશ જે આપણા શાસ્ત્રમાં છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જ્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીના વિષયમાં પૂછે છે કે તમે બધી એકાદશીનું મહાત્મ્ય મને શ્રવણ કરાવ્યું, એ જ રીતે હવે આ જે એકાદશી આવશે તો એનું મહત્વ શું છે, હવે એના વિશે શું છે? તો ઘણી જગ્યાએ જેમ કે અમુક જગ્યાએ તમને ખબર છે કે પૂનમ પછી મહિનો શરૂ થાય ને આપણી બાજુ છે અમાસ પછી, એટલે આપણે સીધી વાત કરીએ અમાવસ્યાંત પૌષ માહની કે અમાવસ્યાંત માઘ માહની. પણ આપણે આ એકાદશીની વાત કરીએ તો આપણી ત્યાં અમાવસ્યાંત પૌષ માહની એકાદશી એટલે આ ષટ્તિલા એકાદશી. હવે આ એકાદશીના મહાત્મ્ય વિશે ભગવાને જે કહ્યું હતું કે હે મુનિશ્રેષ્ઠ યુધિષ્ઠિર, તમે પુલસ્યની જે કથા છે, દાલભ્ય અને પુલસ્યની એ કથા શ્રવણ કરો. એક સમયે દાલભ્યએ જે છે, હું તમને સંધિ વિચ્છેદ સાથે આ નામ કહું છું એટલા માટે કે દાલભ્ય જે છે એમણે પૂછ્યું હતું કે મૃત્યુલોકમાં જે મનુષ્ય આવે છે પ્રાયઃ એ પાપ કર્મ કરે જ છે, તો એનાથી મુક્ત થવું હોય તો શું કરવું? ત્યારે પુલસ્ત્ય મુનિએ શું કીધું કે હે મહાભાગ, ષટ્તિલા નામની એકાદશીનું જે વ્રત આચરણ કરે છે તો અવશ્ય એને પાપોમાંથી મુક્તિ મળે છે અને યમદ્વાર એને ક્યારેય જોવો પડતો નથી. એ વિષયમાં આગળ પાછો ફરી પ્રશ્ન કર્યો કે એનું મહાત્મ્ય શું છે, કેવી રીતે એકાદશી આદિ કરવું? ત્યારે પુલસ્ત્યજીએ કહ્યું કે આનું મહાત્મ્ય સૌથી ઉત્તમ એ છે કે જે કોઈ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે અથવા તો કરશે એના દરેક પ્રકારના પાપોનું શમન થશે, મહાપુણ્ય ફળની એને પ્રાપ્તિ થશે. એવી રીતે કે દરેક મનુષ્ય જે કોઈ પણ આ એકાદશીનું વ્રત કરે એણે સવારે ઉઠીને જ્યારે સ્નાન કરે ત્યારે જળમાં કાળા તલ મિશ્રિત કરવા અને પછી ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું. એ સ્નાન આદિ થઈ જાય પછી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું, ભગવાન વિષ્ણુની આગળ તલના તેલનો દીવો કરવો, ભગવાન વિષ્ણુની ઉપર તલથી અર્ચન કરવું. જે રીતે મેં એક વિડીયોમાં તમને કહ્યું હતું કે વિષ્ણુ ભગવાનના 1000 નામોથી એક એક નામ બોલીને આપણે અર્ચન કરવું. એટલે એ કરવું. એના પછી કહ્યું છે, આમ તો અહીંયા શબ્દ વાપર્યો છે 108 પિંડી, જેને આપણે તલના લાડુ કહીએ છીએ, કે 108 તલના નાના નાના લાડુ કરી ભગવાન હરિને સમર્પિત કરવા, પછી પ્રસાદ સ્વરૂપે તમે ખાઈ શકો અથવા ગરીબોને કે બધાને વહેંચી શકો છો. એ જ રીતે કોઈ મનુષ્ય ચાહે તો વિષ્ણુ ભગવાનની સન્મુખમાં 108 દીવડા પણ તલના તેલના કરી શકે છે. આ રીતે કર્યા પછી આગળ કહ્યું કે આખો દિવસ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવું, એમના સ્તોત્ર મંત્ર જાપ આદિ કરવા અને રાત્રે જાગરણ કરવી. જ્યારે રાત્રે મનુષ્ય જાગરણ કરશે અને કરે ત્યારે ભગવાનનું ભજન, નૃત્ય, કીર્તન આદિ કરવું, ભગવાનના મંત્ર જાપ કરવા, ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવું, કૃષ્ણ કૃષ્ણ કરવું, નારાયણ નારાયણ કરવું, શ્રીરામ શ્રીરામ કરવું, આ કરવું. અને એના પછી કહ્યું છે કે આખા દિવસ દરમિયાન આ એકાદશીમાં દરેક મનુષ્ય સફેદ તલનું અર્ચન કરે, સફેદ તલનું સેવન એટલે કે ભોજન કરે, જે આપણે તલ સાંકડી કે તલના લાડુના સ્વરૂપમાં આપણે ખાઈએ છીએ એ કરે. પછી સફેદ તલથી હવન કરે, યજ્ઞ યાગાદિ કર્મ કરે અને સફેદ તલથી અર્ચન કરે. એનાથી મોટો વિષ્ણુ ભક્ત કોઈ આ પૃથ્વી પર હોઈ ના શકે. પછી કહ્યું છે કે ભગવાન વિષ્ણુને અર્ઘ્ય અર્પણ કરવો. અર્ઘ્ય કેવી રીતે? તો સામાન્ય પ્રકાર અહીંયા તો ઘણું બધું વિધિ વિધાન બતાવ્યું છે, પણ સામાન્ય પ્રકારમાં કહું તો તાંબાના લોટામાં કે ચાંદીના કળશમાં કે લોટામાં જે પાત્ર હોય એમાં થોડું જળ લેવાનું, પીળું ચંદન અર્પણ કરો અને એ ચંદન અર્પણ કરીને વિષ્ણુ ભગવાન ઉપર આપણે એ જળ ચંદનવાળું ચડાવવું અને એ સમયે બોલવાનું કે કૃષ્ણ કૃષ્ણ કૃપાલસ્ત્વમ અગતીનામ ગતિર્ભવ સંસારાર્ણવમગ્નાનામ પ્રસીદ પુરુષોત્તમ નમસ્તે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવન સુબ્રહ્મણ્ય નમસ્તેસ્તુ મહાપુરુષ પૂર્વજ ગૃહાણાર્ઘ્યમ મયા દત્તમ લક્ષ્મ્યા સહ જગતપતે. એટલે કે કદાચ શ્લોક ના બોલો તો ગુજરાતીમાં પણ તમે પ્રાર્થના કરી શકો, જેમ કે હે સતચિદ આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, તમે ખૂબ જ દયાળુ છો, તમે અમારા જેવા આશ્રયહીન જીવો છે એમનું કલ્યાણ કરવાવાળા છો, આશ્રયદાતા છો. તમે સમુદ્રમાં અમે જે સંસારમાં ડૂબેલા છે એ મોહ માયાથી અમને મુક્ત કરવાવાળા છો. કમળ નયન, વિશ્વભાવન, સુબ્રમણ્યમ અને મહાપુરુષ અને બધાના પૂર્વજ તમે જ છો ને તમને અમારા નમસ્કાર છે. હે જગતના પતિ, મારા દ્વારા તમને અપાયેલો જે અર્ઘ્ય છે એ અર્ઘ્યનો તમે સ્વીકાર કરો અને એ પણ અર્ઘ્યનો સ્વીકાર તમે એકલા નહીં, લક્ષ્મી સહિત નારાયણ એટલે કે તમે અર્ઘ્યનો સ્વીકાર કરો. આ રીતે ખાલી અર્ઘ્ય આપી દો. એ બધું પતી જાય પછી એ દિવસે અથવા તો બીજા દિવસે તમે તમારા ગોર બાપાને કે શુકલ મહારાજને માટીના ઘડાનું દાન કરી શકો, પાણીનું એટલે જળનું દાન કરી શકો, છત્રીનું દાન કરી શકો, ચપ્પલનું દાન કરી શકો અને વિશેષ રૂપમાં વસ્ત્ર દાન કરી શકો. અને અત્યારે શિયાળો ચાલે છે એટલે આપણે કામળો કે કંબલનું દાન કરો તો એ સૌથી ઉત્તમ રહેશે. અને દાન કરતા સમયે એક જ ભાવ રાખવો કે હે ભગવાન શ્રી કૃષ્ણ, બ્રાહ્મણ સ્વરૂપમાં તમે વસેલા છો એટલે હું આ બ્રાહ્મણ દેવતાને આ દાન કરું છું, એ તમે સ્વીકાર કરજો, ગ્રહણ કરજો અને અમારા પરિવારનું નિત્ય કલ્યાણ કરજો. આ રીતે જે કોઈ મનુષ્ય કોઈ પણ આ ષટ્તિલા એકાદશી કરે છે અથવા તો કરશે તો એના ઉદ્ધારમાં કે એનો ઉદ્ધાર કરવામાં દુનિયાની કોઈ શક્તિ એને રોકી શકે નહીં અને ખાસ કરીને નારાયણની એ પૂર્ણ કૃપાને પ્રાપ્ત કરે છે. તો કહેવાનો અર્થ છે કે આ દિવસે જે કોઈ મનુષ્ય સૌથી વધારે તલનો પ્રયોગ કરે, તલથી નારાયણને પ્રસન્ન કરે ને આપણે મકર સંક્રાંતિ ઉત્તરાયણ છે તો આપણે તલનો પ્રયોગ તો એ દિવસે બહુ જ કરીએ છીએ. તો આ દિવસે કરેલો તલનો પ્રયોગ, એકાદશીનું વ્રત, મકર સંક્રાંતિ આ બધું ભેગું થયું છે એટલે આપણે જે કરીશું એ અક્ષય પુણ્ય ફળ આપવાવાળું થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.